નાથી સીધા વાડી જાય કાંથી સીધા મંડપમાં જાય.
આજ રે રે નાનજી જાય.
જય શ્રી ગોતરમાં સીતારામ. અટાણે અઢી વાગ્યા ને અમે અઢી વાગ્યાને ચા પીધો ને માઈ માઈ બપોરના ઠામું તો વિસ્તાર બપોરે મૂકી દીધા હતા નીચે થઈ હવે. ને આજ સવારે છે ને બેઠી તો થોડું ઘણું કામ કરે, વિડીયો સ્ટાર્ટ નથી કર્યો, અટાણેથી પાછું સ્ટાર્ટિંગ કર.
મમ્મી ફરી કુંડો હતી લાઈન પાથરતી હતી.
હા, એ લાઈન પાછળ દીધી છે ભરવાનું બાકી.
રેખાબેન તો આવા આવા કરતે કરતે આવી નહીં, હું ઘેર ભાગે ભાઈ ન પૂગી ને ના ગુલ્ફી વાળા ભાઈ આવ્યા ને લાઈન પાથરતા હતા ને તારતા બારની ગુલ્ફી લેવા મોકલી. એ આ
માં એને ગુલ્ફી લેવા ગઈ હતી, ગુલ્ફી લઈને ભાગે આવી ને કોણ કૂતરો હતો, મને તો એ બીક લાગે છે કે કૂતરો અજાણ્યાનું હા, એ વાત હું તાનો છે ગુલ્ફી વાળો આવે તો લેવા આવે, પણ તો ગુલ્ફી ખાઈ લઈને ઓગરે જાય.
બહુ ડેન્જર હે. હમ હા,
ગુલ્ફી ખાધી અમે ને પાણીનો કુંડો ભર્યો ને એવું બધું કર્યું માએ બાપે ને થોડીક વાર બેઠા હતા ને પછી હું કહું મહેંદી કાલે મેં એટલી મહેંદી કરી એટલે
રેખાબેન એને હાથી કીધી હતી
હા રીતે મને માયા જેવી નથી આવડતી, જાડી મોટી આવડે, બહુ નથી આવડતી.
તો એટલી
માયા શાંતિ કરે ને એવી ન આવડે,
મણી ઠીક ઠીક જ આવડે.
એટલે થોડી ઘણી મારા પૂરતી આવડે, એ કરવી તો કર લાગે.
મણી મારા પૂરતી આવડે,
માયા જેવી મળી નથી આવડતી. એ ને ઝીણી ઝીણી બહુ ઝીણી કરે ને અસલ કરે. ને અટાણે હે ને લગભગ મારે જવાનો વિચાર હે, રાઈસી તેડવા આવે હતી. અમારે હે ને એના મંડપ છે તે આજે જ મંડપ હે, હવારે ખડો થાય તેના જવાનો વિચાર હે. જો આજ નવરો હે ને તેડવા આવીએ તો કેતો તો હું આવી તો ખરી, તે જોઈએ કામ કરીએ કે.
હા, એ રેખાબેન હે ને આજ જવાના છે કઈ?
હા
કેટલા દી આ આઠ દી થયા કે છ દી થયા?
હા, તાર દીદી આવી ખબર ને ગણ્યા.
સાત આઠ દી થયા, સાત આઠ દી થયા.
હા હા, તાર
એ હવે ને આજ રે રે ને હાંજી જાય.
હા સો વાગે ગયા, સો સાડા સો સો એને ચા પીવડાવી દે ને તમારે ચટચટ પાકું કંઈક ના કમાર પછી અંધારું થઈ જાય કે
હા, રાઈસભાઈ આવ્યા આવે વરે પાછી ટ્રેન કે ભૂટાઈ ગયા ને તો હા વધારે થઈ જાય.
તો હા અંધારું.
મારી ટ્રેન જ ભૂટકી જાય, જતા મોડું થતું.
અટાણે પૂરી આવી એટલી ટ્રેન જવા મને ભૂતતા નહીં ભૂટકે, પછી તો ખબર નહીં.
હા,
ટ્રેન જ ભટકે કે બીજું કોઈ ભટકે?
વાંધો નહીં, જ્યારે આવવાનું ભૂટકી જાય.
ના રે ના, રિક્ષા, બસ, સ્કૂટર, સાયકલ.
ટ્રેન ઓલે ફેરે અમે આવ્યા હતા તે ટ્રેન પાછી આડી પડી હતી, તે ઊભું પડ્યું. હાલ ફરે ટ્રેન આડી પડી.
એ તો ના એની પાવવા જવાનું હોય ને કે કામ છે ને ત્યાં એટલા ટકા ખાય લગભગ હોય.
અડધી કલાક તેના હોતી થાય.
હા,
હાલો, હવે હું ફટાફટ ચા મૂકે.
ચા પીવરાવજો. હા, તો હવા હા તો વાગ્યા ને મીઠેલો પલે તને અમારે જાવું. અટાણે ને થોડું થોડું હજુ અંધારું છે પણ પૂગે જાય વેલા. અમારે નાથી સીધા વાડી જાય કાંથી સીધા મંડપમાં જાય, એ કઈ નક્કી નથી કર્યું. જો લગભગ વાડી જાય પછી વાડી પાછા મંડપમાં આવે.
હમ
અમારે પાસે
આ તો કામ હે કે આજ મોડું થયું રેખાબેન.
મારો સામાન ભેગો હોય આખો ઠેલો કા ફેરો હોય.
હા, ઈ તો વાત હાચી. ઠેલો તો
ઠેલા હે તું ઓલા ઈ ની. હા, ને બસ આખો રાઉન્ડ મારવો હોય ને તો એટલો વજન રોગ ઉપાડે હા, ઈ થાકે જાય.
થાકે જવાય ને.
એમ આગળ આટલે પુખતા વાર નહીં લાગે બહુ.
હમ
એટલે લગભગ ટ્રાફિક બહુ નહીં પૂગતી.
ના ના, બહુ.
આથી ત્રીજા માળ લગન પૂગતા વાર ન લાગે, એને નાથ ઓલ કોઈ થોડીક વધારે વાર લાગે.
હા, ટ્રાફિક હોય.
પોરમાં અંદર તેમ ન જાવ ને ફેરીને જાવ ને
તો વાર ન લાગે.
રાઈસીભાઈ વા વાટ જો.
હા,
આ ફરિયામાં પગ હટાડવાનું મન નથી થતું લાગતું.
હા,
એટલે હારી બીજ ને દે છે.
પાછો અમે ઘુમરો મારી પછી
હા, ઈ મારી આવ્યો તો માં મેં વરહાયો તો બકાન હેઠ.
હા, એ નાખી ને અમે પાછા કાર નીકળી.
ઈ તો પેલા ઓલા લગન નું ને તી ભીડમાં પડે ગયા તી
ન પૂગતા.
બહુ ભીડ ના થાય.
હાલો, આવજો, તાતા.
મારો ફોન તો દે દે.
ભલે રોકાઈ નાખો ફોન.
ફોન રોકાય તો હું કામ કરી પછી કઈ એને અડધે પી.
હા, ત્રીજો માળ.
હા, અમે ત્રીજો માળ છીએ. હવે ધોરા ફૂલે અંદર આમ કેવા દેખાય અસલ. ને હવે અમે હે ને પેલા ઘેર જાઉં પછી મંડપમાં જાઉં. નક્કી કરી લીધું.
હા,
પેલા કઈ વિચાર્યું નતું ઘેર જાઉં કે મંડપમાં જાઉં. પેલા ઘેર જાઉં ને પછી મંડપ. દસ વાગ્યાનો મટન જઈએ મંડપ કરવા.
હા, દસ વાગે.
અમારે ને ઢોકળો થાય બહુ સેટો ન થાય તી જાય. હવે ને થોડાક સેટા થોડુંક હાલે ને જવાનું. રાઈસે મોટરસાયકલ મૂકી દીધું, હલવે ને લેજે. થોડુંક સેટ રાખી દીધું મોટરસાયકલ.
હા, એ મોટરસાયકલ એટલે હાલે નહીં પૂગે છે.
હા, આમાં સ્લો હાંકવું પડે ને. હેઠ વાહે પાર્કિંગ આ છે.
હા, પાર્કિંગ એટલું જ છે.
ફૂલ ટ્રાફિક હવે ને આવું એટલા વાહન ને એટલા માણસ હાલે જાય.
હમ ફૂલ ટ્રાફિક.
હા, હાલે નહીં નીકળવાનો વારો નતા.
જરીક ઊભી જાય સાઈડમાં નહીં નીકળાય જાય.
હા, તો વાલા તો લાઈન છે. ના કોરાઈ પછી.
ટ્રાફિક માં નીકળે ગયા ને આખો રાઉન્ડ કંઈક ફેર ટ્રાફિક ના કંઈક આખો વાહન ન હોય, કોઈ પાર્કિંગ ઓલી સાઈડ થાય એવા હાટુ બહુ વાંધો ન આવે. આખી બધા આવે જવાના. અમે અમે વાર મોટરસાયકલ સાઈડ મૂકી દીધું, નકર તો મૂડ ન નીકળે મોટરસાયકલ. એમ કે હાલે ને હલબું લાગે એટલે ટ્રાફિક ન થાય.
હમ
હાલે ને જાય ને તો ન થાય બહુ. કોક કોક વાહન આવે તો ખરે, ગુણા તો ઓછા હે.
વાહન ટ્રાફિક
હમ ને વાહ જ અમારે ભગવાન હોય રાઉન્ડ લે ને પછી વાહન.
અમે એને હાલ એને આવ્યા ને સીધા અમે કે પેલા રામાપીરના દર્શન કરી લઈએ. આ થંભ હે રામાપીર નો તેવા હાટુ. અમે ટ્રાફિકમાં ને અડધી કલાક હાલે ને ભીગા. પછી આકોડો એટલે ને તો ઓલી વાહન હે ને એમાં બહુ જ ટ્રાફિક હતી તે વાટ. ને આ અમુક પોરો ખાઈ વેલેર આવ્યો એ પણ. ને આ રામાપીરનો થંભ છે અને શેર કરો ઘૂમરા મારીને દર્શન પણ કરે. તેમ કે પેલા એમ કરીએ ને પછી શેર કરો ઘૂમરો મારી. આ એટલે ટ્રાફિક નહીં થઈ ગઈ કે આ હે ને થોડીક પગતાણી એ વાટું રોડ હાકડો હોય તે રોડ વધારે ટ્રાફિક હતી. આ તો પછી બધા એમાં થઈ જાય ને માણસ એ વાટું બહુ ટ્રાફિક ન થાય. ને આ હણગારેલો થંભ રામાપીરનો.
અમે ને એક ઘૂમરો કરે ને તો થાકી લાગે આગળ ઘણું ઘૂમે છે. આમાં ઘૂમરો અલગ છે ને પણ ઓલી સાઈડ વધારે, આ સાઈડ ઓછી.
હા, સરખડી નોલી સાઈડ છે.
હા, ખરેખર ઓલી સાઈડ. અમારે તો બે ન હોય તે બહુ સરસ ન હોય.
હમ
કોઈને રાઈસ
હમ
બે હોય તો પર જાવ તમને જ જાવ. આગળ કોઈ ઘૂમરો મારશે
હા.
થોડીક વાર પછી ખાવા પીવાનું છે, કઈ ખાવું હોય તો.
સરકડવા જ લાગે.
ને આ સાઈડ ને બેહવાના બધા ઓળખ્યું ને ફજીર ફારકા ને બધું અમારે બે હોતા ને તો ચક્કર મારતે એવા ખાવા પીવાનું બધું આ કરે. ને હું ને રેકોર્ડિંગ અવાજ ના કે ના બહુ જ અવાજ હતો, માઇક લેતા ભૂલા ગઈ હતી વાત. હજી સ્ટાર્ટ નથી થયો, એવા સ્ટાર્ટ થાય. આ થોડીક ટ્રાફિક હોય કે બેહવા વાળા વધારે હોય, એવા થોડીક ટ્રાફિક હોય. નાના ટાયા ના બેહવાના હે ટ્રેન નાની નાની. મેળાનું જે ગોઠવણી હોય ને એ રીતના જ અસલ રૂપાર ગોઠવણી હે. આ ઝુમરો ને એ બધું હે, તોરણું ને આ મારા હે ચકલીઓના કેવા રૂપારા હે ઝણકા ઝણકા.
એના ધાણીઓ ગમે ના ચડે છે. આ મલક ની ધાણીઓ હે તે રાઈસી ધાણીઓ લેવા ગયા. ને જાવા ગઈ હે ને આવા ગઈ હે અટાણે બધું. આ કોથી આવે, આ કોથી જાય. અટાણે પૂણો વાગ્યો ને અમે પાછા રિટર્ન માં ડાયસન ટ્રાફિક માંથી મોટરસાયકલ કાઢી. ફૂલ ટ્રાફિક થઈ ગઈ મોટરસાયકલ. ધીરે ધીરે ચાલુ કરે લેતા આવે તો નીકળે, નકર નથી નીકળે મોટરસાયકલ. હે તો નીકળે ગઈ. બહુ ટ્રાફિક થઈ ગઈ.